ગૃહિણીઓ પર મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. રાંધણ ગેસના ભાવમાં 50 રૂપિયાનો વધારો કરાતા સુરત આમ આદમી પાર્ટી દ્વારા ગેસના ભાવ વધારો પાછો ખેંચવા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
ગૃહિણીઓ પર મોંઘવારીના મોટો ફટકો પડ્યો છે. સરકાર રાંધણ ગેસના બાટલાના ભાવમાં સીધો 50 રૂપિયાનો ભાવ ઝીંક્યો છે. આના લીધે 803 રૂપિયે મળતા બાટલો 853 રૂપિયે મળશે. સરકારે ભાવ વધારામાંથી ગરીબોને પણ બાકાત રાખ્યા નથી. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસનો બાટલો 503 રૂપિયામાં મળતો હતો, તે હવે 553 રૂપિયામાં મળશે. આમ ગરીબોને વર્ષો સીધો રૂપિયો 600નો ફટકો પડશે. યુપીએ સરકારમાં રાંધણ ગેસના ભાવમાં વધારો કરતા ત્યારે ભાજપ મહિલા મોરચા પર ઉતરી જઈ વિરોધ પ્રદર્શન કરી હતી. આજે સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો છે. વધુમાં સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે હવે રાંધણ ગેસમાં 50નો વધારો થયો હોવા છતાં ભાજપ મહિલા મોરચા ક્યાં ગયો? રાંધણ ગેસમાં ભાવ વધારો પાછો ખેંચોનો સૂત્ર સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જિલ્લા કલેક્ટર પાસે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રાંધણ ગેસના ભાવ પાછો ખેંચવાની માંગ કરી છે.
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકાર દ્વારા જે રાંધણ ગેસના ભાવમાં જે 50 રૂપિયાનો જે વધારો કરવામાં આવ્યો છે, તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે. આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, મોંઘવારીની સામે લોકો લડી રહ્યા છે અને આપણને પણ ખબર છે કે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે, એની સામે ના લડી શકવાના કારણે ઘણી બધી આત્મહત્યાના કિસ્સાઓ આપણે જોયા છે. તો આની સામે સરકારે સહકાર આપવાના બદલે, સહયોગ આપવાના બદલે આવી રીતના ભાવ વધારો કરીને લોકોની મજાક બનાવી રહ્યા છે. જે સમયે ભાજપની સરકાર નહોતી ત્યારે આ જ ભાજપના નેતાઓ વચનો આપતા હતા, વાયદાઓ આપતા હતા કે અમારી સરકાર બનશે તો અમે ભાવ ઘટાડો કરીશું. આજે ડબલ કરતાં પણ વધારે ગેસના બાટલાનો ભાવ થઈ ગયો છે, તો આ ભાજપના નેતાઓ કેમ ચૂપ છે? કેમ મહિલા મોરચો ચૂપ છે? આજે અમે માંગ કરીએ છીએ કે તમે બોલી ન શકો તો કાંઈ નહીં, પરંતુ અત્યારે સરકાર તમારી છે તો ભાવનો ઘટાડો તો કરો, લોકોને થોડીક તો મદદે આવો. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણી ઢંઢેરામાં તમે 500 રૂપિયાના સિલિન્ડર આપવાની વાત કરો છો, મફતમાં તહેવાર તહેવારે મફતમાં આપવાની વાત કરો છો, પરંતુ જેવી ચૂંટણી જાય એટલે તરત જ તમે તમારો રંગ અને તમે તમારી લાયકાત બતાવી દેતા હોય છે, અસલિયત બતાવી દેતા હોય છે. તો અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે આજે ભાવ વધારો થયો છે એ પાછો ખેંચવામાં આવે.